હાલો મિત્રો, તો ગુજરાત ફોરેસ્ટ પરિણામની જાહેરાત કરી છે મિત્રો. એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે મિત્રો. કટ ઓફ કેટલા અટક્યું છે એ પણ આપણે વાત કરવાની છે. તો ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો મિત્રો. તો કેટલા માર્ક હોય તો રનિંગ તમારે ચાલુ કરવું, તો એ આપણે બધી માહિતી છે આ વિડીયોમાં આપવાના છે. તો વિડીયો તમે અંત સુધી નિહાળો મિત્રો. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે વિડીયો સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો આપણે જો વાત કરીએ, ગુજરાત ફોરેસ્ટ રિઝલ્ટ છે. ગુજરાત ફોરેસ્ટ રિઝલ્ટનું પરિણામ જાહેર થઈ ગયું છે અને કટ ઓફ આવી ગયું છે. અપેક્ષિત કટ ઓફ છે તો એ અંદાજિત કટ ઓફ આવી ગયું છે અને આજે એટલું કટ ઓફની વિશે જે તમારે માર્કિંગ હોય તો તમે છે રનિંગ છે એ સ્ટાર્ટ કરી શકો છો. એટલે મતલબ તમે ગ્રાઉન્ડની જે પ્રેક્ટિસ છે એ કરી શકો છો. તો તમે વિડીયોમાં બનાવી રહ્યો ઠેઠ સુધી. તો ભરતી હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ દ્વારા. ખાલી જગ્યા હતી જે 823 જગ્યા પર ભરતી હતી અને જે 8 ફેબ્રુઆરી એક્ઝામ જે લેવાની હતી, બરાબર. અને આપણે વેબસાઇટ પણ સત્તાવાર અહીંયા આપી દીધી છે. તમારે કંઈ વધારે માહિતી જોતી હોય તમે અહીંથી લઈ શકો છો. આગળ વાત કરીએ આપણે તો એમાં 200 ગુણનું પેપર હતું, બરાબર. એમાં 120 મિનિટનો ટાઈમ હતો. દરેક પ્રશ્નના 2 માર્ક હતા, નેગેટિવ માર્ક પણ હતા, બરાબર. 0.25 નેગેટિવ માર્કિંગ હતા. અને તમે જો સિલેક્ટ ન કર્યું હોય, કોઈ પણ ટીક માર્ક ન કર્યું હોય તો એના માટે કોઈ નેગેટિવ માર્કિંગ હતા નહીં. એટલે એ બધાએ નોંધ લેવી. કોઈ પણ જાતની ટીક માર્ક તમે ન કર્યું હોય, બરાબર, ગોલ રાઉન્ડ ન કર્યો હોય તો તમને એમાંથી કોઈ પણ જાતનું નેગેટિવ માર્કિંગ ન થાય. આપણે કટ ઓફ વિશે થોડીક માહિતી મેળવી લઈએ તો આપણે જે એસસી માટે 80થી 100નું રહેશે, એસટી માટે છે 80થી 100, પછી ઈએસબી 90થી 100 અને ઈડબ્લ્યુએસ 95થી 105 અને જનરલ માટે 100થી 110. આ છે કટ ઓફ છે, અંદાજિત છે, પણ આ રીતના જ રહેશે મિત્રો. આમાં કાંઈ જાતનો ફેરફાર નહીં થાય મિત્રો, બરાબર. આ રીતના અંદાજિત રહે છે. એટલા વિશે માર્કિંગ હોય એ મિત્રો બધા છે રનિંગ સ્ટાર્ટિંગ કરી દેજો. અને સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આવી જશે. તમારે વધારે કોઈ પણ જાતની માહિતી જોતી હોય તો તમે અહીંથી લઈ શકો છો અને તમારો અહીંથી રિઝલ્ટ પણ ચેક કરી શકો મિત્રો. જે મિત્રોએ 90 પ્લસથી 100ના ઉપર હોય માર્કિંગ તો તમે છે એ ગ્રાઉન્ડની તૈયારી સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. આપણે આ રીતના વિડીયો હતો મિત્રો, અને વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રોને શેર કરો એટલે એને પણ આ લાભ મળતો રહે આ ચેનલ માટે. મળી મિત્ર નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણે લઈએ રજા મદદ.